છાંટે રાખ્યા તો સ્પ્રે મીડા બધા મારવા કે ગણપતિ.
પ્રેમ તણી જ્યોતિને કાયમ જલતી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે નવા વિડીયોમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજે આપણે ગણપતિ જોવા જવાનું છે, તો આપણે કારખાને આવી ગયા છીએ અત્યારે અને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. અને અત્યારે વાગી ગયા છે 8:30 અને જો જમવાની તૈયારી કરી હતી. અને આ તો જોઈએ કે ભૂખ લાગી ગઈ છે તો જમવા બેસી જઈએ અમે. તો તમે કે વિડીયા બનાવ્યા કરો. હા, અને ભૂંગળા લઈ આવ્યા છે. અને આ જો જમવામાં છે ને ભાઈ, આજે થેપલા બનાવ્યા છે, આ છે લાડવા, અને આ જો પાવભાજી, અને આ જો બોલા શું છે જો. હાલો હાલો, અમે હવે જમી લઈએ અને પછી અહીંથી આપણે ડાયરેક્ટ જવાનું છે આપણા ભાઈની રૂમે, અને પછી ત્યાંથી ભાઈ ગણપતિ જોવા જવાનું છે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહીજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી ને તો પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો હવે અમે જમી લઈએ. આપણે અહીંથી જવાનું છે ગણપતિ જોવા. અને જો ગુણાભાઈ જો સ્પ્રે છાંટે રાખ્યા, તો સ્પ્રે મીડા બધા મારવા કે ગણપતિ જોવા જાય ને સ્પ્રે મારી દઈ. અહીં જો ભાણિયાભાઈ બેઠી ગયા છે. તો હાલો આપણે ગણપતિ જોવા જવાનું છે અને ક્યાં જઈને એ કાંઈ નક્કી નથી, હવે અહીંથી નીકળીએ છીએ. તો તમે વિડીયોમાં રહીજો. તો આ છે ભાઈ પુણા ગામના ગણપતિ. આવી ગયા બધા છે આપણે પુણા ગામના ગણપતિ જોવા. અને જોઈ લો બધાય અને કોમેન્ટમાં જય ગણપતિ દાદા લખી નાખજો.
મંદિરના ખૂણે ખૂણેથી કચરો કાઢી નાખજો. અખંડ પ્રેમ તણી જ્યોતિને કાયમ જલતી રાખજો. અખંડ પ્રેમ તણી જ્યોતિ.
હાલો મિત્રો, આપણે હવે જઈએ છીએ બીજા ગણપતિ જોવા. બે ત્રણ ગણપતિ જોઈ લીધા અને હવે બીજા જઈએ છીએ. જો અહીંયા ગણપતિ છે દરિયા, આ છે ભાઈ પુણા ગામ. તો હાલો હવે આપણે જઈએ અને પછી ગણપતિના દર્શન. તો અહીંયા આપણે અત્યારે પુણા ગામમાં છીએ હજી. તો પુણા ગામમાં બધે ગણપતિ આ જોઈ લેવાના છે, પછી રાખો આપણે બીજે. અને આ જો અહીંયા ઉતારતા જાય ને જાય છે. અને અહીંયા જો ગણપતિ છે ભાઈ, નિશાળ ફળિયાના રાજા ભાઈ, નિશાળ ફળિયાના રાજા છે હો ભાઈ. દર્શન કરી લેજો બધાય. અને હાલો હું તમને દર્શન કરાવું, વિડીયોમાં રહીજો બધા. હાલો, અને કોમેન્ટમાં જય ગણપતિ દાદા મંગલમ મૂર્તિ લખી નાખજો. તો બધા જો ગણપતિ દાદા કેવા છે, મસ્ત સરસ મજાના ગણપતિ છે. જો શું છે, નિશાળ ફળિયાના રાજા, મસ્ત ગણપતિ દાદા છે. જો પુણા ગામ. હાલો તો હવે પાછા જઈશ ગાડી બાજુ. અને આ જો બધા આવી ગયા છે. એક એક લાઈક કરી નાખજો બધા ભાઈ. અહીંયા ભાઈ જો અહીંયા લાગે કઈ પણ ગાડી છે જો અહીંયા. સારું હાલો તો હવે બીજા ગણપતિ તમને દેખાડીએ. તો આપણે ટુ વ્હીલ છે અહીંયા આવી ગયા છીએ. અને હાલો હાલો હવે બીજા ગણપતિ બતાવે. સોસાયટીની અંદર ગણપતિ બેહાડેલા છે. તો હાલો અહીંયા જઈને તમને બતાવી. અહીંયા મિત્રો સરસ મજાના ગણપતિ છે, તો તમે જોઈ લેજો અને કોમેન્ટ કરી નાખજો. અને ચેનલમાં પહેલી વાર હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ જો ભાઈ ગણપતિ છે પુણા ગામના, બહુ મસ્ત ગણપતિ છે, તો બધા જોઈ લેજો. મિત્રો તો આપણે ગણપતિ જોઈને લઈ આવ્યા અને ભાણિયા ભાઈ લઈ આવ્યા છે જો સોડા. તો આ બધે જો સોડા પીવા માંડ્યા.
આપણે તો લે થોડા પીવાનું.
ને હાલો આવી જાવ તમે પણ સોડા પીવા. જો આપણે હજી તોડી નથી સોડા, એમનેમ છે. તો હાલો તમે બધા આવી જાવ સોડા પીવા. ગણપતિ જોઈને લઈ આવ્યા હતા. અને ભાઈ તમને કેમ લાગ્યા તો કોમેન્ટમાં લખી નાખજો જરાક. અને હાલો હવે અમે સોડા પી લઈએ પહેલા. મિત્રો તો આપણે જો ગણપતિ જોયા હતા અને સોડા પી લીધી હવે. તો આજનો બ્લોગ અહીંયા આપણે એન્ડ કરીએ. તો આજનો વિડીયો કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટમાં કહેજો. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી નાખજો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.